Hello guys, good morning. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે નાહી ધોઈને વહેલા વહેલા નીકળી ગયા છે ઓફિસ માટે. આ મીઠાનો ઢગલો છે, એમાં માતાજીનું મંદિર છે, ખોવારી માનું મંદિર. ને હવે મન માર કાકાની વાત યાદ આવી, વહેલા વહેલા નાહી ધોઈને તૈયાર થઈને દુકાને જતા રહેશે ને બટા તો ધંધો કરશે ને તો પ્રગતિ કરશે ને ઘરે બેઠા તમને કોઈ ખાવા. થોડી વારમાં ચલો આપણે રૂનીવાળી કેનલ ઉપર ચડી ગયા છીએ હવે અને સીધા જઈશું હવે પાલનપુર રાધનપુર વાળા હાઈવે ઉપર. અને આપણે કેનલ ઉપર ચડી ગયા છે. જો આપણે થરા એન્ટ્રી કરી નાખી છે. થરામાં એક નંબરની ચા એટલે કે રજવાડી ચા. આ પોતે દિનેશભાઈ, જેણે પણ ચા ના પીધી હોય તો એક દિવસ જરૂર મુલાકાત કરજો. વાત વાતમાં પોણી વાળા આવી ગયા હતા. આપણે પોણી લેવાનું છે. આ ભાઈબંધ પોણી નહીં હાલે, મને ખબર છે. જો છે ને ના પાડે, પહેલથી જ ના પાડે, તમને પોણી જ નહીં મળે, પણ તો પોણી તો લેવું જ છે નહીં. પણ અરે મને પોણી નહીં હાલતા.
તમને પાણી હાલવાનું થતું નથી.
જો મારે ટોકન લઈ લેવું છે, પણ પોણી નહીં હાલું. જો હાલો કે મારે બેન સોગન ના હાલો તો સોગન હાલે ને તો પોણી જ હાલી શકે, પોણી નતા હાલે મારા બેટા. નાની બોટલ મોટી બોટલ બધું ટ્રાન્સપોર્ટ કરીને મને પોણી આપે. પોણી લઈને સ્ટુડિયો પર આવી ગયો છું. હવે સ્ટુડિયો અંદર જઈશું આપણે ફટાફટ, કે કચરા પોતું કરવાનું બાકી છે એટલે કમ્પ્લીટ કચરા પોતું કરી રહ્યા છીએ. હવે દીવાબત્તી કરી નાખશું આપણે. માતાને થોડા મનાવવા તો પડશે ને, કે વહેલા વહેલા ધંધો ખોલો એટલે માતાને મનાવવા જ પડે. અગરબત્તી કરી, ચલો કોમ્પ્યુટર બેસી જશે, કોમ્પ્યુટર પર ચાલુ કરી દે. ચલો આપણે કોમ પર લાગે છે. બાય બાય. કેવો લાગે વ્લોગ? સારો લાગે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.